સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા એક નવી યોજના લોન્ચ કરવામાં આવેલ છે, જેની અંદર મિત્રો દરેક ખેડૂત મિત્રોને ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના, એટલે કે દરેક ખેડૂત મિત્રોને મિત્રો ટ્રેક્ટર પાછળ જે ટ્રોલી જોડવાની આવે છે તે ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવશે. આ યોજના માટે મિત્રો વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આઈ ખેડૂત પોર્ટલ મિત્રો ખુલ્લું મૂકવામાં આવનાર છે. તો આવતીકાલ એટલે કે મિત્રો છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મિત્રો સવારે સાડા દસ કલાકે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે અને મિત્રો તમે બે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી મિત્રો ઓનલાઈન અરજી કરી શકશો. સાત દિવસની અંદર મિત્રો તમારે વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ યોજનાની અંદર મિત્રો સરકાર દ્વારા વિવિધ પ્રકારની સબસિડી આપવામાં આવશે, જેની અંદર ટ્રેક્ટરની ટ્રોલી ખરીદવા માટે ખેડૂત મિત્રોને વીસ ટકા રકમ અથવા તો મિત્રો ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાના ઠરાવની જોગવાઈ મુજબ મિત્રો ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે એટલે કે એક એપ્રિલ બે હજાર ચોવીસ બાદ તમે સેન્ટ્રલ મોટર વ્હીકલ નિયમો હેઠળ જે મિત્રો તમે નોંધણી કરાવેલ હોય તેવા સાતસો કિલોગ્રામથી પંદરસો કિલોગ્રામ સુધીના ભાર વહન ક્ષમતા ધરાવતા માલવાહક વાહન માટે મિત્રો સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે. જેની અંદર મિત્રો તમે એક એપ્રિલ બે હજાર ચોવીસ પછી જો સાધનની ખરીદી કરેલી હશે અને ત્યારબાદ મિત્રો તમારે તેનું આરટીઓમાં પાર્સિંગ કરાવેલ હશે તો પણ મિત્રો તમને આ યોજનાનો લાભ સહાય લેવા માટે મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત મિત્રોને લાભ લેવાનો હોય તે તમામ ખેડૂત મિત્રોએ આવતીકાલે એટલે કે છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મિત્રો સવારે સાડા દસ કલાકે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.